હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો અટાણે વાગે ગા બે, રૂંઢો થયો ને રૂંઢાનો સા મૂક્યો ને રામ સેવડો કરે, મમરા વઘાર્યા, ભૂંગળી તરે એવું ને મેં આ સા મૂક્યો ગેસે, લાઇટના ચૂલા ઉપર તરે.
હાલો સેવડો ખાવા.
જીવકા ભણવા ગઈ હતી, આખડી તેડે ને આવ્યા.
હમ ચિકન મૂકવા ગયો તો આ ટ્રાય કરી. એને કે બાપા મને તો બહુ મજા આવે આ કે કઈ તેડવા કઈ આવ્યા કે. આજે જે પેલો દી હતો ને તે મેડમ કહે કે આજનો દી વહેલા તેડે જાજો જરાક કે. ફોન નંબર તો મેં લખાવ્યા હતા, હું કઈ એવું હોય ને તો તમે ફોન કરજો, પણ વાંધો ન આવ્યો ને તો હાંગી ને પાછી એની બે ત્રણ બેનપણીઓ થઈ ગઈ હતી ત્યાં તો રમતી હતી. હું પોતા તો રિસેસ હતી હતી મેડમ પાસે બેઠી હતી. પણ કામ છે કા કરતી હતી કે અમે બ્લોગની વાતો કરતા હતા એ કે પપ્પા કાલે તો મારે એ કે વહેલું જવું સ્કૂલ પર અત્યારે તાલે લગન રહેવું એ કે.
મોડું આવું. હા, ચા પાકે ગો લાલ. આમાં મમરા ભૂંગળી ની તર્યા, એવા મકાઈના પૌવા તરે. આ ચોખાના. જીવિકાને સ્કૂલે નાસ્તો લઈ જવા હાટુ ઘેરી ખાવા થાય ને આ પણ નાસ્તામાં હાલે. આજે હું સેવડો કરી લા, થોડાક ગાંઠિયા ને સકરી નહીં કરી દે તો વારા ફરતું લઈ જવા થાય. હમ
જો જો હે ના મારી મમ્મા એના સેવડો બનાવે. સીતારામ જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ કેમ છો? સીતારામ જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજા આવે છે? તો જો હું હે ના મારી મમ્મી હે ના સેવડો બનાવે હે ના ત્યાંથી તૈયારી થાય, મહેમાન જવાના હે.
કેવા હાટું? કોણ મહેમાન આવવાના?
આજ
આઈ કોણ?
ઘરે કોઈ નહીં જાય.
કોણ આઈ? ખડ વાટવા ગઈ, આઈ ખડ વાટવા ગઈ તે આવી એટલે સેવડો ગઈ નહીં.
ખાવા.
તારે સ્કૂલે જવાનું હોય ને એ હાટું નાસ્તો લઈ જવો જોઈએ ને. કાલે જીવકા સેવડો ને લઈ જાય નાસ્તામાં નો.
આ નો નાખવાનું હોય.
એ અસલ ન ખાય. હા, આવે એ તો કાઢે ન ખાય, જમીન હોય એવું એ ન ખાય, નાખજે માં. તો પૂડો કૂતો ને તું ખાન ખાતો, જીવિકાને ખાવા દેતો હતી કે નહીં?
હમ.
હા, જો જીવિકા મમ્મી છે ને મારી દીકરી સેવડો બનાવીએ ને તરે લીધું બધું ને એ જીવિકા આમાં નાખતી જાય ને હું હલાવ નાખ. હાલ ને એ ને
ફિર
બીજું શાખે નાખ્યું. હો
નાખતી જા.
હે બો હે હું માં થોડુંક હળદર મીઠું નહીં નાખ.
ઓ પેલા હળદર પછી મીઠું.
હા, થોડું થોડું નાખજે જાજુ નાખજે.
આ
હા
આ
હા હા હા, હળદર.
ચાક વધારે નાખ મારો દીકરો.
એટલું
હમ
હા
બો
એટલું હે ખાંડ,
હા
મીઠું, નમક,
યે
હા
નમક નમક.
નમક તો યે યે
હા, બો
બસ એટલું કઈ.
એ હે ને આમાં હોય થોડો થોડો, તો પછી બહુ નાખીએ ને તો ખારો થઈ જાય. જરીક ચટણી નાખ.
થોડું થોડું
હા,
આ આની હજે ના થોડી ગઈ ના
ના ના, તારે ખાવો માં, મમ્મી તો તીખો નહીં લાગે, તીખું લાગે જરાક.
થોડું ભલે થોડો કાપમાં
સાઈડ
ત્યારે તો ખરી સાકું હોય તો
ખાંડ નાખ દે.
હા જા.
વાવડ હાલ મમરા.
આમ
હા.
હું રમા હમ
હમ.
હાલો તો જો હેના વાગે ગા સાડા સો ને અમે આગળ બેઠા હતા ને જો સો વાગ્યા, સુદાન કરવાનો ટાઈમ થઈ ગયો. ને જો ઉદય હે ને જીવિકા પાસે રમવા આવ્યો અને ઉદય ચેનલ બનાવ્યું તે ઉદય હે ને એના ચેનલ નામ બોલીએ
તો ચેનલનું નામ છે ઉદય કારાવદરા, ફોલો સબસ્ક્રાઇબ કરી દીજો, લાઈક કરી દીજો.
ઉદય કારાવદરા એના ચેનલનું નામ હે. ઉદયની ચેનલમાં છે ને તમે સબસ્ક્રાઈબ કરી દીજો. કઈ ઉદય
કઈ ઉતારું.
ઉદયની ચેનલ બનાવ્યું ને તે કે મારા ભાઈના ચેનલમાં લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો કે નો જેવિકાની નાખે તો કતી કીએ કેતા જેવિકા કે ના ના ઉદય કારાવદરા એમાં છે ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. ઉદય આજ એક વિડીયો મૂક્યો ને ઉદય, એક વિડીયો મૂક્યો ને આજ, એક મૂક્યો આજ ઉદય વિડીયો, તો એમાં છે જોજો તમે ઉદય કીવાનો મૂક્યો એ.
આઈ તો બંધ કર પેલા.
પડ્યો આઈ જો જીવલી.
કપડ છે હાઈકું.
ઉદય પડ્યો આવા જોતા ઉદય જીવિકા જો બેરો એ પાડી ગાઠી ને બસ. જીવિકા રિહાણી ઉદય એ ઉકળામ પડશે માં, એ ઉકળામ પડશે માં. હાલ જીવિકા આવે ને માં ટબુડું છતાં આમ જીવિકા રૂપારું ફૂલ આવ્યું તે.
ये ये छोटा भाई है जीविका का, ये जीविका का જો આ ઉદય છે ને આ રણજીત છે, આ બે જીવિકાના ભાઈઓ છે. નો ઉદય ઉદય જો આ છે ને યુટ્યુબમાં ચેનલ બનાવ્યું એણે. ઉદયના ચેનલનું નામ છે ઉદય કારાવતરા. તો તમે બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને ઉદયની સપોર્ટ કરજો અને ઉદય યુટ્યુબમાં આગળ વધે એમાં બધા ઉદયની એને સપોર્ટ કરજો.
જીવિકા ગીત
બરાબર ને ઉદય? બનાવીને કાંઈ મેં વિડીયા બરાબર ને બનાવવાના હો, જેવું આવડે એવો બનાવીને મૂકવાનું, ધીરે ધીરે શીખી જાય. હા, એ ફૂલ મસ્તીનું, હા, ત્રણ મહિના સુધી જાય નહીં. એ ફૂલના ત્રણ કલર.
આ મરૂન કલર હે, સફેદ હતું, હીરું જઈને આખી હાર હતી, પણ એવું હે ને આ આંબાનું હીરું પડે ને તે જતા રહ્યા.
વાહ, સફેદ હતા, વીસમાં પીરા હતા અને આ મરૂન હતા, આ ગુલાબી હતા, એક ઓલું હતું પર્પલ કલર જઈ.
એક ગુલાબી અહીંને આખી હાર હતી, આંબા છીણકા હતા ને દાદા. હમ એવું હે ને આ પાછા ઓલું કર્યું, બીજા કાક વાવીએ ને તો થાય. જો આ ખેતરમાં ઘઉં હે. જીવિકા
મારે જામ
ઉતર ચલી
જીવિકાને ભેગું જાઉં. જીવિકા પડી હો, ઉતરે
હવે હેઠું બે જા.
કઈ નહીં પડ્યું.
પડે છે એ ન કરાય.
પાછળ ખીચતા.
આ કાઢવા તને કે જરાક ગુમરો મરવે.
કાવ કે
દાદા હતા કામ કામ આવે વિડીયો તારે તારે શીખવાડ.
છે જીવિકાના તો દીકરી નારિયેર ફોડે, જીવિકા નારિયેર પીવું નથી.
ના હરીલા બસલા પણ મેં તોડે નાખ્યા બસારા. એક ગાડી ખાવાનું હતું પણ દેખાડો તો મજા
એ તું કે કે જો આ મારો આ તો હે.
આ મારો આતો હે એ તમે ગાયામાં કહેતા કે તારા આતાનો ફ્લોગ ઉતાર, તારા આતાનો ફ્લોગ ઉતારતી ને આ હે મારો આતો.
તમે આ જાતે દીકરી ઉતાર્યો વીડિયો કેતા બરોબર ને? ગાય દોવા ગયા આમ જીવિકા વાહે ગઈ પણ ગાયને દોવે લીધી નો.
અલે બાબા ખાઈ લે અલે.
જો ગલી નારિયેળ ખાવું ને તે નારિયેળ ફોડે ને એ ખબર પડે ગાયને.
અને ગલે પડખે જાઉં
નારિયેળ ખાઈ લે પછી
કઈ.
જો ચાકડી નારિયેળ હા આવે એ કે નારિયેળ ફોડે તો મણી આપીએ. હવે તો હવાની થોડી કહેતી હતી ને નારિયેળ ફોડ દેતા બાપા, નારિયેળ ફોડ દેતા ન ફોડ દીધું જો અટાણે એવું ફોડે ન. જીવિકા
એનાથી રહેવાતું નથી.
એ જીવલા તું હવાની કહેતી હતી નો.
હમ
દાદા એનાથી રહેવાતું નથી.
જો અમારી ફોઈ ઊભી ભીહોની ને ગાયની દોવા લીધી.
હા, રેડી થઈ ગયા.
આ કાલે ખાવું પણ હે ને આમાંથી પાણી લે.
ઢોરનું કરે ને પરવાળ ગા નહીં એ રોટલા ઘડવાના.
હે સુલાને કરવાનું, બરોબર ને?
હમ
જે જીવકા નારિયેળ લે.
નારિયેળ ફોડીને ખાવું હજ.
હે
રામ તાર કરાયો લઈને ગો.
એ તમારે ઓલું કરે.
આ થોડું કંઈક નાખી દીધું.
થોડુંક એક એટલે
જે ટોપરું એ જીવકા અસલનું એવું મીઠું હોય.
હા
પપ્પા
આ મોટી નારિયેળીનું.
હા આણું હે ને.
હા, એ ટોપરું તો એવું મીઠું. શાંતિ એક વાર ખાધું હતું તો આખી નારિયેળીને.
આ આ ફોન ન ખાઈ રામ.
ત્યાં કાયમી નારિયેળ ખાવાની એવા થઈ ગઈ હમણાં. જતા એની તો મજા આવે ગઈ હતી. જીવિકા જોવું હોય તો જો એ કેટલી સ્પીડથી ખાય. હરમાઈ ગઈ. પાછો ઊભો થયો તો પાછું લઈ લીધું.
એ તું ઊભી તા સુધી નહીં ખાય, એ ખાય એ તો ઈ ખાવા માંડી. ઊભો ઉતર લે.
જરે જો જોજે જો ડોરા કાઢે.
આ ખાઈ.
નારિયેળ એટલું ભાવે ઝીણકી હતી ને જીવિકા તે દૂધ એવા હે.
હમ
રોગી નારિયેળ દેખાય જાય કે નારિયેળનું હા આવે ને ત્યાં તો ઠેકડે સડે જાય.
હમ
જો કેટલું એને ભાવે. જો
યા ચિકન ખાય બરકા ગળી ના ખાય.
ચિકન ખાય એવું લાગે.